દાદરા નગર હવેલીના સેલવાસ નરોલી રોડ પર દમણગંગા નદીના પુલ પરથી નારોલીના એક વ્યક્તિએ ઝંપલાવ્યું. ફાયર ફાઇટરોએ શરૂ કરી શોધખોળ. સેલવાસ નરોલી રોડ પર દમણગંગા નદીના બ્રિજ પરથી એક વ્યક્તિએ કોઈક અગમ્ય કારણોસર મોતની છલાંગ લગાવી હતી. નદીમાં તલ ઝંપલાવનાર વ્યક્તિની શોધવાની તજવીજ ફાયર વિભાગ દ્વારા શરૂ કરી દીધી. પ્રાપ્ત માહિતી પ્રમાણે અથાલ તરફથી એક વ્યક્તિ બાઇક લઈને આવતો હતો, જેણે બાઇક બ્રિજના છેડે મૂકી ચાલતા ચાલતા બ્રિજના વચ્ચેના ભાગે આવી અચાનક નદીમાં ઝંપલાવી દીધું હતું. આ ઘટનાની જાણ પોલીસને થતાં ફાયર વિભાગની ટીમ સહિત ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી. તાત્કાલિક ફાયર વિભાગના જવાનો બોટની મદદથી નદીમાં ઝંપલાવનાર વ્યક્તિની શોધખોળ હાથ ધરી હતી. બાઇક નંબરના આધારે તપાસ કરતા નદીમાં ઝંપલાવનાર વ્યક્તિનું નામ રાજેશ રાઠોડ, ઉંમર પચાસ વર્ષ, રહેવાસી જલારામ કોમ્પ્લેક્સ, નરોલી હોવાનું જાણવા મળ્યું હતું.